નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. વાસદા ખાતે પંડિત દિન દયાળ ઉપાધ્યાયજીની જન્મજયંતિ પ્રસંગે ફોટાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. અંત્યોદય અને એકાત્મક માનવવાદની વિચારધારાના વિચારધારામાં પ્રણેતા, મહાન વિચારક, કડો કાર્યકર્તા, પથ પ્રદર્શક પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની જન્મજયંતિ પર શત શત નમન. પક્ષના કાર્યકરોએ આ પ્રસંગે વાંસદા તાલુકા ભાજપમાં મંત્રી રાકેશ શર્મા, સંજય બીરા, ડિરેક્ટ ડોક્ટર લોચન શાસ્ત્રી, વાંસદા તાલુકા પંચાયતના પ્રમુખ દીપ્તિબેન પટેલ, તાલુકા પંચાયતની કારોબારી અધ્યક્ષ તરુણભાઈ ગાવિત, તાલુકા વાંસદાના ડેપ્યુટી સરપંચ હેમાબેન શર્મા, નવસારી જિલ્લા ભાજપ કિસાન મોરચા ઉપપ્રમુખ ભૂપેન્દ્ર પી પટેલ, અમિતભાઈ પંચાલ, અશ્વિનભાઈ પંચાલ, મહેશ કુર્મી, રાજુભાઈ મોહિતે, વાંસદા તાલુકા પંચાયતના સભ્ય યોગેશભાઈ દેસાઈ, પદુભાઈ સોલંકી વગેરે બીજેપીના કાર્યકરોની હાજરી આપી હતી.